નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. Junagadh ના ખામધ્રોળ રોડ રેલવે ફાટક પાસે આવેલ ડોક્ટર સુભાષ યુનિવર્સિટીમાં વાર્ષિકોત્સવની ઉજવણી કરાઈ હતી. આર્મીની થીમ પર કરાયેલ ઉજવણીમાં ભારતીય સેનાના નિવૃત્ત કેપ્ટન, હીરો ઓફ ટાઈગર હિલથી જાણીતા અને પરમવીર ચક્ર વિજેતા યોગેન્દ્રસિંહ યાદવે છવ્વીસ વર્ષ પહેલા થયેલ કારગિલ યુદ્ધમાં ભારતીય સેનાએ બતાવેલી શૌર્યતાની દાસ્તાન રજૂ કરી હતી. સાથે જ પાકિસ્તાનની હેવાનિયતને પણ રજૂ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે પાકિસ્તાન આર્મીના અધિકારીઓએ ભારતીય સેનાના શહીદ જવાનોના દેહને પથ્થરો માર્યા હતા, બૂટની ઠોકરો મારી હતી અને ગાળો પણ આપી હતી. ત્યારબાદ તેમણે જણાવ્યું કે કારગિલ લડાઈમાં મને સત્તર ગોળીઓ વાગી હતી, પરંતુ કમિટમેન્ટની તાકાત જુઓ, ભારત માતાની રક્ષા કરવાના કમિટમેન્ટને કારણે આજે તમારી સામે હું જીવતો ઊભો છું. ડોક્ટર સુભાષ ફાઉન્ડેશનના વાર્ષિકોત્સવ પ્રસંગે આર્મી વેલફેર ફંડમાં એકતાલીસ લાખ રૂપિયાનું અનુદાન અપાયું છે. આ અનુદાનનો ચેક ભારતીય સેનાના અધિકારીઓની ઉપસ્થિતિમાં સુપ્રત કર્યો હતો. કુલ એકત્રિત થયેલી રકમમાં જવાહરભાઈ ચાવડાએ અગિયાર લાખ ચોત્રીસ હજાર એકસો સાતની રકમ ઉમેરી એકતાલીસ લાખ રૂપિયાનું અનુદાન આપ્યું હતું. Junagadh માં ડોક્ટર સુભાષ ફાઉન્ડેશનના ઉપક્રમે વાર્ષિકોત્સવની જે ઉજવણી કરવામાં આવી હતી તેમાં મંચસ્થ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય વિધિ બાદ બ્રિગેડિયર નીરવકુમાર રાયજાદાએ ભારતીય લશ્કરના ઇતિહાસની ત્રણસો વર્ષ જૂની રાષ્ટ્ર સેવાને યાદ કરી અને આર્મી વિવિધ ક્ષેત્રમાં જે કામ કરે છે તેનો પરિચય કરાવ્યો હતો. તેમણે જવાહરભાઈ ચાવડાને ધન્યવાદ પાઠવી ગર્વની લાગણી વ્યક્ત કરી હતી. જ્યારે બ્રિગેડિયર સુશીલ વિશ્વાસે યુવાનોને આર્મીમાં જોડાવા માટે એનસીસીના સુલભ માધ્યમનો પરિચય કરાવ્યો હતો, સાથે જીવનને નિયમિત બનાવવા પર ભાર મૂક્યો હતો. મેંદરડાના સાત વડલા વિસ્તારના સગીર વયના નરાધમ વ્યક્તિ દ્વારા ગાય માતા ઉપર સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવાનો ધૃણાસ્પદ કિસ્સો સામે આવતા લોકોમાં ઉગ્ર રોષની લાગણી પ્રસરી છે. આ સગીર વયનો નરાધમ છેલ્લા પાંચ દિવસથી ગાય માતા સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરી રહ્યો હતો, જેમાં ત્રેવીસ ડિસેમ્બરની રાત્રિના સમયે આજુબાજુના રહીશો અને પાડોશમાં રહેતા લોકોએ તેને રંગે હાથ પકડી પાડ્યો હતો. તાલાળા ગીર તથા સાસણ ગીરમાં આવેલ રિસોર્ટ, ફાર્મ હાઉસો થર્ટી ફર્સ્ટની ઉજવણી માટે પ્રવાસીઓના પ્રિય સ્થળ બની રહ્યા છે. તાલાળા તાલુકાના જંગલની વચ્ચે આવેલ ભોજદે ગીર ગામની સીમમાં આવેલ ફાર્મ હાઉસમાં દારૂની મહેફિલ માણતા પાંચ નબીરાઓને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લેતા થર્ટી ફર્સ્ટ પૂર્વે જ જંગલમાં પાર્ટી કરવા આવતા પ્રવાસીઓમાં ફફડાટ ફેલાયો છે. તાલાળા શહેરની ભાગોળે રમણેચી રોડ ઉપર એક્સયુવી અને હોન્ડા City કાર વચ્ચે અકસ્માત થતાં એક્સયુવી કારમાં સવાર આંકોલવાડી ગીર ગામના ત્રણ લોકોને ઈજા થઈ હતી. ઈજાગ્રસ્તો તાલાળા મામલતદાર કચેરીનું કામ પૂરું કરી અને આંકોલવાડી પરત જતા હતા ત્યારે સામેથી પૂર ઝડપે આવતી કારે ટક્કર મારતા આ અકસ્માત થયો હતો. આ બનાવ અંગે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ભારતના મહાન ગણિત શાસ્ત્રી શ્રીનિવાસ રામાનુજનનો જન્મ બાવીસ ડિસેમ્બર અઢારસો સિત્યાસીના રોજ તમિલનાડુમાં થયો હતો. તેઓએ ખૂબ નાની ઉંમરમાં ગણિત વિષયના પ્રમેયો, સિદ્ધાંતો અને પુસ્તકો લખ્યા હતા અને ભારતનું નામ વિશ્વમાં પ્રસિદ્ધ કર્યું હતું. તેમની યાદમાં ભારત સરકાર દ્વારા વર્ષ બે હજાર બારથી રાષ્ટ્રીય ગણિત દિવસ ઉજવવાનું શરૂ થયેલ છે. આ અંતર્ગત મંડલિકપુર શાળાના ગણિત શિક્ષક તુષાર પંડ્યાએ તેમના વિદ્યાર્થીઓમાં ગણિત વિષય પ્રત્યે રસ જળવાઈ રહે અને સરળતાથી ગણિત શીખી શકે તે હેતુથી આ દિવસની અનેરી ઉજવણી કરી હતી. Junagadh માં ડોક્ટર સુભાષ યુનિવર્સિટીનો દ્વિતીય દીક્ષાંત સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં સાતસો ત્રેસઠ વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી હતી, જ્યારે ઓગણીસ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ આપીને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર ડોક્ટર પ્રતાપસિંહ ચૌહાણ, Junagadh કૃષિ યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર ડોક્ટર વીપી ચોવટિયા ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાએ આજે રાજ્યના સૌથી અને દેશના બીજા સૌથી જૂના એવા સક્કરબાગ વન્યપ્રાણી સંગ્રહાલયની મુલાકાત કરી હતી. આ દરમિયાન તેમણે વન્ય પ્રાણીઓ અને પક્ષીઓના રખરખાવ, તેમના આરોગ્યની કાળજી ઉપરાંત પ્રવાસીઓ માટે સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું. આ સંદર્ભમાં વન અને પર્યાવરણ મંત્રીએ જણાવ્યું કે દેશના ગૌરવરૂપ એવા સક્કરબાગ વન્ય પ્રાણી સંગ્રહાલયના વિકાસ અને તેમાં જરૂરી સુધારા વધારા માટે વન વિભાગના અધિકારીઓ સાથે પરામર્શ કર્યો છે. કેન્દ્રીય સ્પોર્ટ્સ અને યુવા બાબતોના મંત્રી મનસુખ માંડવિયાના અધ્યક્ષ સ્થાને પોરબંદર લોકસભાનો સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનો સમાપન સમારોહ યોજાયો હતો, જેમાં જણાવ્યું હતું કે અમદાવાદ ખાતે બે હજાર ત્રીસમાં યોજાનાર કોમનવેલ્થ ગેમ્સ અને ઓલિમ્પિક બે હજાર છત્રીસને ધ્યાને રાખી ભારત સરકારની પચીસ હજાર જેટલા ખેલાડીઓ તૈયાર કરવાની નેમ છે. આ માટે ભારત સરકાર દ્વારા જરૂરી રોડમેપ બનાવવામાં આવ્યો છે. સાથે જ ખેલાડીઓના કૌશલ્યો વધુ નિખરે તે માટે સ્પોર્ટ્સ ટેકનોલોજીના ઉપયોગ, કોચિંગ સહિતની જરૂરી સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.